મજુરા વિધાનસભા કાર્યકર્તાઓ છે તેમની સાથે ચાની ચુસ્કી એ મારતા જોવા મળ્યા હતા.
તમામ કાર્યકરોને સૂચના આગ્રહ સાથે સૂચના આપી હતી કે બીએલઓની કામગીરીમાં બીએલઓને ફિલ્ડમાં તકલીફ ન પડે અને લાંબા સમય સુધી અસંખ્ય કાર્યકરો સાથે ચાની ચુસ્કી મારી અને આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી.
સમાચારોમાં આગળ વાત Surat ની કરીએ તો Surat માં ગઈકાલે SIRની કામગીરીને લઈને હર્ષ સંઘવી અને સી આર પાટીલ અલગ અલગ બૂથોની મુલાકાતે પહોંચ્યા હતા. તો બીજી તરફ રાત્રિના સમયે કાર્યકર્તાઓ સાથે ચાય પે ચર્ચાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રોડ પર એ બેસી અને ચાય પે ચર્ચા જે છે તે હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી. Surat શહેરમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ચાય પે ચર્ચાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. મજુરા વિધાનસભા કાર્યકર્તાઓ છે તેમની સાથે ચાની ચુસ્કી એ મારતા જોવા મળ્યા હતા. દુકાન પર રોડ બહાર બેસી અને કાર્યકર્તાઓ સાથે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ ચાય પે ચર્ચા કરી છે. કાર્યકર્તાઓ સાથે ચાની ચુસ્કી મારી હાલચાલ પૂછ્યા છે, કેવી રીતે કામ ચાલી રહ્યું છે. SIRની કામગીરીમાં એ જોડાવા બદલ તમામે તમામ કાર્યકર્તા છે તેમનો હર્ષ સંઘવીએ આભાર માન્યો છે. તો બીજી તરફ કાર્યકર્તાઓ બીએલઓ સાથે એ ઊભા રહીને ત્યાં સતત તેમની સાથે કામગીરી કરી રહ્યા છે. તમામ વોર્ડમાં ચાલી રહેલા બીએલઓની કામગીરી વિશે હર્ષ સંઘવીએ માહિતી મેળવી છે. તો બીજી તરફ વોર્ડમાં કોઈ સમસ્યા હોય તો જરૂરથી જણાવે તેવી વાત હર્ષ સંઘવી છે તેમણે એ સૂચના આપી હતી. Surat શહેરમાં નાયબ મુખ્યમંત્રી કે જેમણે ચાય પે ચર્ચાનો એક કાર્યક્રમ ત્યાં રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં મજુરા વિધાનસભા કે જેના કાર્યકર્તાઓ ભાઈઓ અને બહેનો જે છે તે આ કાર્યક્રમમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકો પણ ત્યાં પહોંચ્યા હતા. હર્ષ સંઘવી સાથે તમામે તમામ લોકો છે તેમણે ચાની ચુસ્કી માણી હતી અને હર્ષ સંઘવી છે તેમના દ્વારા અલગ અલગ રીતે જે વિસ્તારોની અંદર એસઆઈઆર અને બીએલઓના જે શિક્ષકો છે જે કામ કરી રહ્યા છે તેને સહયોગ આપવા માટે સૂચના પણ કરવામાં આવી હતી. આજ મુદ્દે વાત કરવા માટે મારા સહયોગી Surat થી શૈલેષ ત્રિવેદી જોડાયા છે. શૈલેષભાઈ, જે રીતે Surat ની અંદર હર્ષ સંઘવીનો ચાય પે ચર્ચાનો કાર્યક્રમ SIRની કામગીરીને લઈને તમામે તમામ લોકોને આભાર માનતા હર્ષ સંઘવી જોવા મળ્યા હતા.
જે રીતે અત્યારે SIRની કામગીરી ચાલી રહી છે અને ખાસ કરીને બીએલઓ દ્વારા જે એમને મુશ્કેલી પડી રહી છે SIRમાં ફિલ્ડ વર્ક દરમિયાનને એમના મદદરૂપ થવા અને મતદારો ભવિષ્યમાં પોતાની નામ મતદાર યાદીમાંથી નથી નીકળી ગયું છે અને એમાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય એને માટે હર્ષ સંઘવી ખુદ મેદાન પર ઉતર્યા હતા. ગઈકાલે દિવસ દરમિયાન તેમણે ઘણા બધા અસંખ્ય બૂથની મુલાકાત લીધી હતી, બીએલઓની મુલાકાત લીધી હતી. તેની સાથે સાથે સાંજના સમયે તેમણે મજુરા તેમની જે વિધાનસભા મત વિસ્તાર છે એના કાર્યકરોને સાથે એક ચાય પે ચર્ચાનો કાર્યક્રમ કર્યો હતો અને તમામ કાર્યકરોને સૂચના, આગ્રહ સાથે સૂચના આપી હતી કે બીએલઓની કામગીરીમાં બીએલઓને ફિલ્ડમાં તકલીફ ન પડે અને સાથે સાથે મતદારોને પણ કોઈ તકલીફ ન પડે, એટલે એસઆઈઆરની જે મતદાર નોંધણીની કામગીરી, ચકાસણીની કામગીરી છે એમાં વધુ ચોકસાઈ આવે અને વધુ ઝડપથી સો ટકા કામગીરી થાય એને માટે પણ તેમણે કાર્યકરો અને એક આગ્રહભરી અપીલ કરી હતી અને ખૂબ લાંબા સમય સુધી અસંખ્ય કાર્યકરો સાથે ચાની ચુસ્કી મારી અને આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. જી.
જી જી શૈલેષ, ખૂબ ખૂબ આભાર જોડવા બદલ. તો જે રીતે Surat ની અંદર એસઆઈઆરની કામગીરીને લઈને નિરીક્ષણ કરવા માટે હર્ષ સંઘવી પોતે ગઈકાલ સવારથી જે ફરી રહ્યા હતા, અલગ અલગ વિસ્તારો, અલગ અલગ બૂથોમાં એ તપાસ કરી રહ્યા હતા, ત્યાંના શિક્ષકો સાથે ચર્ચા કરી રહ્યા હતા. બપોરના સમયે ટિફિન સાથે જે શિક્ષકો ત્યાં બીએલઓની જે કામગીરી કરી રહ્યા છે એ શિક્ષકોને એ બપોરે એમના માટે જમવાનું લઈ અને પોતાના હાથે ટિફિનો ત્યાં એમના દ્વારા આપવામાં આવ્યા હતા અને જે એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે તમામે તમામ લોકોનો હર્ષ સંઘવી જે છે તે આભાર માનતા જોવા મળ્યા હતા.